આજે તો આપણે પહોંચી ગયા રવધામ રવેચી એટલે કે રવેચી માતાજીના મેળામાં. અને કાંઈક આવી હતી પબ્લિક, ઉપરથી આપણે લઈ લીધો સીન. અને મેળામાં શું શું હતું તે જુઓ આગળ. તો આપણે અહીંયા આરામ કરીએ અહીં અને અહીંયા આપણા ગૌરી પરથી સ્પેશિયલ આપણા મિત્ર હિતેશભાઈ આવી ગયા છે. તો કેમ છો મિત્ર? અને જો આ છે આપણા ગામની હસ્તી અને જેની ન હોય કોઈ દી મસ્તી. કેમ છે ભાઈ? તો અહીંયા શું કરવા આવ્યા તમે? મેળામાં આયા રખડો. અને તમે ભાઈ શું કરવા આવ્યો? મેળા મેળે જલપુત કરો, એન્જોય કરવાનો ફૂલ. ભાઈ ભાઈ. તો જય મુરલીધર, જય માતાજી. કેમ છો મારા વાલા મિત્રો? મજામાં મજામાં જશો. હું તમારો ભાઈ રાહુલ, rv ahir vlogsમાં તમારું સ્વાગત છે. તો થઈ ગયા છે નાઈની એકદમ ફ્રેશ અને અત્યારે લગભગ વાગવા વાગ્યા વાગવા આવ્યા છે સાડા અગિયાર અને આજ છે ભાદરવી સુદ આઠમ એટલે કે રવેચી માતાજીનો મેળો છે. રવધામ મોટી રવ રવેચી માતાજીનો મેળો છે, તો આપણે ત્યાં જવાનું છે. અને મિત્રોની હવે આપણે વાટ જોઈ રહ્યા છીએ અને આપણે ફ્રેશ થઈ ગયા છીએ. મિત્રો આવે એટલે આપણે અહીંયાથી નીકળશું. આજ છે માતાજીની આઠમ અને માતાજી મેળો છે, તો રવેચી માતાજી આપણે જવાનું છે અને મિત્રો ભેગા આપણે નીકળશું. તો મિત્રો, મેળાનું તમને આજ પૂરેપૂરો વ્યૂ દેખાડીશ. એકદમ કચ્છનું સૌથી મોટું મેળો કહી શકાય, ત્યાં આપણે આજ જવાનું છે. મેળો રવધામ રવેચી મોટી રવ. તો આપણે ચલો થોડી વારમાં નીકળશું. મિત્રો આવે એટલે મિત્રો ભેગા આપણે નીકળીએ. તો ચલો, તો ફાઇનલી આપણે નીકળી ગયા છીએ. આ છે આપણે હેવી ડ્રાઈવર ભરતભાઈ અને પાછળ પણ મિત્રો આવે છે. આપણે નીકળી ગયા છીએ લેવરો લેવર. હું તમને આગળ સીન સારો દેખાડીશ કારણ કે બહુ ભીડ હશે રસ્તા ઉપર. તો આપણે મિત્રો કેનાલ પર રોડે ચડી ગયા છીએ અને એકદમ સુંદર એવો નજારો આવે છે. આ બાજુ બધે વાડ્યું છે ખેંગાર પરની બાજુ ટાણા નાણા નાણા નાન. કેનાલ મિત્રો એકદમ ફૂલ ભરેલ છે, પાણીની તાણ છે જ નહીં અહીંયા આગળ. તો આપણે મિત્રો અહીંયા આગળ નીકળી આવે છે ને આમ જુઓ પબ્લિક સિટી ફૂલ પબ્લિક છે અને હજી ત્યાંથી પણ આગળ ઘણી ટ્રાફિક હશે, તેનો પણ સીન હું તમને બતાડીશ. તો મિત્રો આપણે પહોંચવા જ આવ્યા છીએ. હું તમને એક સારી એવી વસ્તુ દેખાડું, અહીંયાથી ઝૂમ કરીને દેખાઈ જાય. અહીંયાથી મેળામાં એન્ટ્રી પર સારી વસ્તુ દેખાય છે. મિત્રો તમને ચકેડો દેખાય તો જ કમેન્ટ કરી નાખજો. જો ફૂલ પબ્લિક સિટી અને આપણે હવે ગાડી પહોંચવા જ આવી છે. અહીંયાથી મેળાની સીન દેખાય છે.
તો ફાઇનલી મિત્રો, ગાડી પાર્કિંગ લોટમાં કરી નાખી છે પાર્ક અને હવે જઈ રહ્યા છીએ આપણે આગળ માતાજીના મંદિરની તરફ. અને અહીં કણેથી આમ જુઓ, ચકડોળ ભરાઈ રહ્યો, લેવરો લેવર, અને આપણે જઈશું હવે દર્શન કરવા માટે. અને ફૂલ અહીંયા ચક્કાજામ પબ્લિક છે, જુઓ, ક્યાં માગે જ નથી. તો મિત્રો, આપણે એન્ટ્રી મારી પણ અહીંયા ફૂલ ચક્કાજામ પબ્લિક છે, ક્યાં હલાય એમ હે નહીં. તો આમ જો ફૂલ પબ્લિક છે અને આમાં એક છપરી અલ્ટ્રા પણ એક દેખાણો આપણે, જુઓ, દેખાય તમને દેખાણો. તો મિત્રો, આપણે ભાગરની અંદર એન્ટ્રી મારવાની ફૂલ તૈયારી છે, જુઓ એકદમ. તો આપણે જઈશું અંદર દર્શન કરવા માટે. ફૂલ ભાવિ ભક્તોની લાઈન છે. તો આપણે અંદર દર્શન કરી આવી છીએ અને અંદર વિડીયો શૂટિંગની મનાઈ છે એવું બધું છે. તો આમ જુઓ, કાંઈક સીન આવું છે ને ફૂલ એકદમ ભીડ હતી, લાઈનમાં આપણે દર્શન કરી આવી છીએ અને હવે આપણે બહાર નીકળશું. જુઓ તો મિત્રો, જો ઉપરથી કાંઈક સીન છે આવું અને એકદમ સુંદર હવા આવે છે અને આપણે દર્શન કરી આવ્યા છીએ. અને કાંઈક સીન લેવો તો ઉપરથી એકદમ સુંદર એવી અને ફૂલ પબ્લિસિટી અહીંયા તો મેળામાંથી પણ ઘણી છે. પછી હાલતા હાલતા આપણે આમ બહારની તરફ આવી ગયા અને અહીંયા હવા લેવા આવ્યા હતા, પણ હવા તો ક્યાં હે નહીં, નકરી ધૂળની ડમરી ઉડે. જો આપણે ભાગર તરફ આવી ગયા અને આપણે અંદર જઈશું હવે. આમ જો પબ્લિક ઓન ડિમાન્ડ, આપણે આ બાજુ અંદરની તરફ જઈશું. બેકગ્રાઉન્ડ વોઇસ સાંભળો ખાલી. તો મિત્રો, આમ જો આ છે ચકડોળ અને આ છે હોડી, ક્યાં બધી કોઈ જાય. અને આ બાજુ છે કાંઈક આવે ના, મને ખબર નથી શું હે. આમ જુઓ, આમ એન્જિન નબળો દબાય બરોબર. હવે ફ્રી થઈ ગઈ, હાલે બહુ દબાતી. This way, this is ચકડોળ. આ ફરતો નથી, ફરે તો ક્યાં જાય અહીંયાથી, અહીંયાથી નીકળીને ક્યાં જાય એ મિત્રો કમેન્ટ કરજો. આમ જો રોડમાં ચડી આવે નીકળે એટલે અહીં અંદર તો આપણે એન્ટ્રી લીધી જ નહીં. અંદર ભીડ જ મિત્રો એટલી ક્યાં હાલે માર્ગ નથી, ફૂલ ચક્કા જામ, પબ્લિક ઓન ડિમાન્ડ. એટલે આપણે બહારથી અત્યારે સીન લઈએ, પણ હવે અંદર જાશું. તો આપણે આગળ આવી ગયા નહીં, આપણા મિત્ર ખેંગાર પણ આવે છે. તો કેમ છે મિત્રો? તો જો વેસ્ટિયલ મેડમ આવ્યા આજ ભાઈ, કાંઈ કામ નથી લાગતું આને. અચ્છા, આપણા નવીનભાઈ મેડમ આવ્યા અને ભાઈની ઈચ્છા હતી કે વ્લોગમાં લઈ લો, તો આપણે એને પણ લઈ લીધા છે.
આપણે ના આપણે વજે અહીં આગળ તો બાર બાર આખા મેળામાં ફરી અહીંયા અંદર જઈએ. તો આપણે અંદર આવી ગયા અને અહીંયા કને ઢીંગલા બોરા દેખાઈ ગયા. જો ઢીંગલાની લાઈન છે અને આ છે મોટો ચકડોળ, જેની બાજુમાં આપણે આવી ગયા અહીં. ને ગરમી બહુ છે, એ બંધ છે ને હવા તો થોડીક પગ દીધાનો ક્યાંય માગ નથી, એટલે જ ગરમી બહુ થાય. તો મિત્રો આમ જો મોટો બધો હિંચકો આવી ગયો વાગડ કચ્છ મિત્રો. તો મિત્રો અહીં કણે એક ફૂલ જગડો ફરતો હતો, આમાં બાકી હવા આવે જો જઈએ તો. તો મિત્રો પબ્લિક જુઓ, નકરા માંડવી જ છે, બીજું કોઈ છે જ નહીં. ફૂલ રજ ઉડે જો આપણે ભાઈ ગામના બધે. એ તો આવી ગયા છીએ આપણે પાર્કિંગ લોટમાં. આમ જુઓ અહીં ઘણા ચટપટીનો ઓર્ડર દીધો ભાઈ, કેવી બનાવી જોઈએ, સારી વાર લેવાની, બાકી નથી લેવાની. પછી મિત્રો આ ભાઈ લઈ આવ્યા હતા આપણે, આ ભાઈ કણ ખાધી તો ઓમાં કાંઈ લાના ખા કાંઈ નતું. આ ભાઈ એકદમ જોરદાર બનાવીએ. આમ જુઓ પબ્લિક ઓન ડિમાન્ડ જાય ને આવે, ફૂલ સ્ટોકમાં પબ્લિક. મિત્રો મેળો હોય ને આ નવો એવો બને જ નહીં, જો મગજ ખાઈ ગયા આજ તો.
ભરપૂર આસામના ગોલા.
મિત્રો આમ આઈસ્ક્રીમ ખાતા એમ કૃષ્ણભાઈ મેળા આવી ગયા. કૃષ્ણભાઈ આય કરો, ભાગી ગયા આમ જો. જો આપણે આઈસ્ક્રીમ ખાતા હતા ને ભાઈ આવી ગયા. રવિજી રાપરની પ્રખ્યાત રવિજી, એકદમ સરસ આઈસ્ક્રીમ છે. તો આપણે અહીંયા આરામ કરીએ અહીં. અને અહીંયા આપણા ગૌરી પરથી સ્પેશિયલ આપણા મિત્ર હિતેશભાઈ આવી ગયા છે. તો કેમ છો મિત્ર? અને જો આ છે આપણા ગામની હસ્તી, અને જેની ન હોય કોઈ દી મસ્તી. કેમ છે ભાઈ? તો અહીંયા શું કરવા આવ્યા તમે?
મેળામાં આયા રખડવા.
ભાઈ શું કરવા આવ્યો?
નક્કી જ કરો, એન્જોય કરવાનો ફૂલ. ભાઈ ભાઈ, આને આ ભાઈને કઈ કહેવાનું જ નહીં બીજો. આ નક્કી જ છે, આવો ક્યાં કોઈ એટલે પહોંચી જ છે.
રખડતા હતા ભાઈ, પરમદી ગોલકોંડા મેળા રખડતા હતા એકલા.
હા ને, આનો સીન લખણે આનો તો આજ લઈ લેજો. આ ભાઈને ઓળખતા હોય તો કમેન્ટ કરી નાખજો મિત્રો. ભાઈ ગામમાં કોઈ નથી ઓળખતો. ચલો ભાઈ, અહીંયાથી હવે નીકળી આગળ ક્યાંય. તો આવી ગયા અહીં પાર્કિંગમાં અને અહીં આગળ આપણી બાઇક ક્યાં ગોતી. અહીં બાઇકનું ગાડીનું ખજાનું હોય અને કેટલી પબ્લિક એ જ નક્કી નથી. અંદર પણ તમને પબ્લિક દેખાડી. તો મિત્રો હવે આપણે જઈશું ઘરે. તો ચલો, અને કમેન્ટમાં જય શ્રી રવેચીમાં જરૂરથી લખી નાખજો. તો અહીં આગળ આપણી બાઇક ગોતી આપણે લગભગ લગભગ અહીંયા ક્યાંક હતી, ગોતવી પડશે મિત્રો, ગોતવી. આમ જો ખજાના દેખ શકતે હો આપ. હવે થોડોક પાર્કિંગ ઓછો થયો કારણ કે સાંજ પડી ગઈ એટલે થોડો થોડો બધો ઓછો થઈ ગયો. તો ફાઇનલ મિત્રો આપણને બાઇક મળી ગઈ છે. હવે ઘરે જઈએ, ઘર ભેગા થઈ, ઘર ભેગા. આમ જો આ છે કંઈક રસ્તાનો સીન. તો ચલો આપણે જઈએ ઘર તરફ. પછી સ્ટોપ કરશું નહીં, જોવાનું રહ્યું. હવે ફૂલ પવન આવે છે મિત્રો, આટલો પવન મેળામાં આવ્યો તો એક કલાક પહેલા આપણે રોકાય. તો ઉંયાથી મિત્રો પછી આપણે રસ્તામાં રામદેવ પીર ખેંગાર પણ મંદિર આવે, રામદેવ પીર આવી ગયા છીએ દર્શન કરવા માટે. આમ જુઓ એકદમ સુંદર મજાનો માહોલ છે. તો ચલો આપણે અંદર કરી લઈએ દર્શન. પછી આપણે નીકળી ગયા બપોર ટાણા ટાણા આવે. મસ્ત તળાવ છે. ચલો હવે સીધા જઈએ આપણે ઘર તરફ. પછી ઉંયાથી આપણે મિત્રો સીધા જ આવી ગયા ક્રિકેટ રમવા માટે. અહીંયા જો થોડોક ટાઈમ હતો અમે ફ્રી હતા આપણે, પછી આવી ગયા ક્રિકેટ રમવા માટે. અને હવે જો ક્રિકેટનું લેશું તો બહુ લાંબુ થઈ જશે. અને આજ માટે બસ આટલો જ. આપણો વ્લોગ આપણે અહીંયાથી જ પૂરો કરીએ છીએ. આજે સુધી અમારા વિડીયોને લાઇક નથી કરી તો જલ્દીથી જાઓ વિડીયોને લાઇક કરી નાખો, અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો, જેથી આવા મસ્ત મજાના ડેલી વ્લોગ જોઈ શકો. અને અમારો વ્લોગ કેવો લાગ્યો તે કમેન્ટમાં જરૂરથી જણાવજો. તો મળીએ એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી જય મુરલીધર, જય માતાજી.